Good morning, good morning કહી દો. તો આપ સૌનું આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે શનિવાર, તો અમારા વરુણભાઈને સ્કૂલે છે નવરાત્રી, તો થઈ ગયા છે ચાર ચારમાં કે ખાવા લાગે છે, બૂટ બૂટ પહેરીને, કુર્તી બુર્તી પહેરીને બેઠી ગયા છે હિંડોળ અમારી પાસે. અને અમારે ઈશાની બેન નો હાલે છે મેકઅપ, મેકઅપ હાલે છે મેકઅપ. તો કંઈક આવી રીતે તૈયાર કરે છે ઈશાની બેન ને.
કેવી ધોઈ થઈ ગઈ જો.
ઈ તેમાંની વાંધોથી ધોઈ જ થાય છે ને.
એને હિસાબે
અમારે ઈશાની બેન
તેમાં છે ને ઘરમાં લાઈટ છે ને એટલે ધોઈ જ થાય છે.
તો તું હોય તો તું નો દેખ, પણ તું છો જ નહીં.
છોલી પહેરીને થઈ ગયા છે ચાર. આજે શું કરવાનું છે સ્કૂલે?
ઓવા.
અંદર
આજે ગરબા રમવાના છે. આ પાર્લર વાળા બેન આવ્યા છે.
તમારે થવું છે ટેસ્ટ કરો લાવ કર દો.
આઈ એમ સોરી,
એક પીજામાં થયું.
પાર્લર નું કઈ.
પાર્લર બેન.
હા, એ પાર્લર વાળા બેન એટલે મારા બેન નહીં, મેં એમ નથી કીધું એકચ્યુઅલી.
એક પેવું એક પેવું સીતા પપ્પાને મેં તો થઈ જશે તો વીજામાં તમને યાદ થઈ છે.
હા, તમને યાદ હશે, એક ફેર ઇશ્યુ મને મેકઅપ કરી દીધું હતું એનું.
આ બધા લિપસ્ટિક મુકવાડી દીધા.
હા, આ જો કે આપણે મેકઅપ કીટ આખી મંગાવી છે પંદરસો રૂપિયાની, એ બે તારીખે આવશે.
બે લિપસ્ટિક છે, બે હુકાઈ ગયેલા. ઈ હુકાઈ ગયેલું જોઈએ ને થોડું સારું.
હા, થાય તો કરી જો.
આ તો બહુ ઝાડો આસુ ઓલું થાય છે, બહુ ઘાટું થાય છે.
તો જોઈ શકો છો કેમ મોઢું ફાટી રહ્યું છે.
ઈ શું ઘડીક દાંત કર ને
હા,
જો
એ તો તકલીફ તો રહેવાની, કારણ કે વિડીયો ની આમ દાંત તો નિહારી જ જાય. એટલું બધું ન કરાય, જરા કે ઓડાડે. વરુણ કરી દે, કરી દે, કરી દે, કરી દે.
લાય તને કર દે. આમ આમ કર નાખ.
લે પપ્પાને દઈ દે.
હાલો, તો આપણું ટિફિન બની ગયું છે.
હવે સુંદરી લઈ
તો આપણે કામેથી વી ઘેરે, કામમાંથી આપણે આજ કઈ વીડિયો બીડીયો ઉતાર્યો નતો.
કેમ?
આજે થોડુંક કામમાં થોડીક વધુ ભીં હતી, એટલે બહુ આખો દી કામમાં ને કામમાં બિઝી રહ્યા હતા. અને પાછા દરવાજાવાળા ને બધા ફિટ કરવાવાળા આવ્યા હતા ને, એમાં કાંઈ મોકો જ નહોતો મળ્યો આપણને વીડિયો ઉતારવાનો. એટલે પછી આપણે રાખ્યું હતું કામમાંથી વીડિયો ઉતારવાનું બંધ. તો અહીંયા આપણે વરુણભાઈ સવારે તો આ કપડાં પહેરીને નવરાત્રીમાં ગયા હતા અને અત્યારે પાછા સાંજે પહેરી લીધા છે,
ધોઈ નહીં તને એટલે પહેરી લીધા છે.
જો આને એક બધું સો હો.
ધોઈ નાખ્યા હતા.
હા.
લાવો.
અને હા, દાદા હાથ કરે છે, તો આપણે થતા આવીએ પેલા.
તો આપણે ઈશાની બેનને ચાર કરવાનું ચાલુ છે. ઈશાની બેનને હાર ને ફ્રોક પહેરી લીધો છે.
ઈશાની બેન કાયમ ને કાયમ તૈયાર કરી દેવાની હવારે, પછી ની હા રાતે તો રાતે તો કાયમ ને કાયમ મોટી થાય તે મને કરી દે ત્યાર કે કરી દે ને તો વાંધો નહીં.
સવારે સોલે પહેર્યા હતા. તો અમારી ઈશાની બેન થાય છે નવરાત્રીમાં જવા માટે ચાર. ગરબા રમવા જવા છે.
લૂઝર ક્યાં છે બેટું?
હાલો તો ઈશાની બેન જાય છે ગરબા રમવા. તો આવી રીતે કંઈક ઈશાની બેન ગરબા રમીને વી આવ્યા.